ગુજરાતની ધરતી પર ટેલેન્ટ છે, આ વાત આજે ફરીથી દેખાઈ આવી છે. આજે એક વાત ગર્વથી આપણે કહી શકશું કે ગુજરાતનું નામ ગર્વથી ગજગજ ફૂલી ઉઠશે. ગુજરાતના ટેલેન્ટને આગળ વધારવા માટેનો પ્રયાસ હાલ કરવામાં આવી રહ્યો છે. જુઓ અમારો આ ખાસ અહેવાલ.
સુરતમાં રહેતા ટ્વિંકલ પટેલની channel Twinkle Patel official YouTube પર જે ગુજરાતીના દિલમાં ફેમસ છે, જેમનું ઘુમરિયું સોંગ અત્યારે ગુજરાતીના દિલમાં ધૂમ મચાવી છે. પરંતુ હમણાં જ એમને new song The Sari song બનાવ્યું છે, જેમાં ટ્વિંકલ પટેલ, ઓમ બારૈયા એક એક્ટિંગ કરી છે અને ગુજરાતના ફેમસ સિંગર કેરવી બુચ સિંગિંગ કરી રહ્યું છે, જે સોંગ 24 કલાક 5 લાખ વ્યૂઅર્સ મેળવી. જો આ સોંગમાં પ્રોડક્શન હેડ નિકેતન સદરિયા, ગણેશ ટેકનોલોજી ટોરેન્ટો ઓનર અને વિજય કાછડિયા છે. ડિરેક્ટરનું કામ મિલન જોશીએ કર્યું છે, ત્યારે મેલ સિંગર જેન્સ ગોયાણીને મ્યુઝિક એસજીઆર કર્યું છે. સોંગ મિક્સિંગ ડીજે ક્વેડે કર્યું છે. આ સોંગમાં ટ્વિંકલ પટેલની ટીમે પણ ખૂબ જ મહેનત કરી છે. ગુજરાતના ટેલેન્ટને આગળ વધારવા માટેનો આ પ્રયાસ કર્યો છે.
ફિલિંગ્સ ગુડ, બટ આમ છોકરી મીન્સ મેં સ્ટાર્ટઅપ કર્યું હતું એક નાના એવા વિડીયાથી અને ત્યારે એકદમ મારું એક્ટિંગ એકદમ ખરાબ હતી કે ડાયલોગ બોલવામાં બી પ્રોબ્લેમ થતો હતો. એન્ડ I am excited કે અત્યારે હું આ લેવલ પર છું એન્ડ સારું કામ કરું છું અને મારા ખુદના પ્રોડક્શન પર કામ થઈ રહ્યું છે.
આ સાડી સોંગનું જે ગીત લોન્ચ થયું છે, લગભગ 24 અવર્સમાં 2.5 લાખ વ્યૂઝ થયા છે, તો આપના એક્સપેક્ટેશન શું છે?
બસ, હું બહુ ખુશ છું કે અમારું નેક્સ્ટ જે સોંગ હતું એની સાથે સાથે ચાલી રહ્યું છે એન્ડ એનાથી પણ વધારે ચાલે.
તમારા ભવિષ્યના ગોલ શું છે?
આ ભવિષ્યના ગોલ એ છે કે નેક્સ્ટ ઘણા બધા પ્રોજેક્ટ્સ અમે લઈને આવી રહ્યા છીએ એન્ડ નેક્સ્ટ પ્રોજેક્ટ પર કામ ચાલુ છે.
આપણે એના ડિરેક્ટર શ્રી મિલનભાઈ સાથે વાત કરીશું. મિલનભાઈ, આ સાડી સોંગ બનાવવાનો આપને વિચાર કેવી રીતે આવ્યો?
વિચાર, મેઇનલી કોન્સેપ્ટ તો વિજયભાઈ અને નિકેતનભાઈ જ લાવે છે દર વખતે. મારું કામ મેકિંગનું હતું, ડિરેક્શનનું હતું. જે આખી ટીમનો ફૂલ સપોર્ટ હતો, એ ટીમને thank you બધાને, કે જેના કારણે આ સોંગને આટલું ઇમ્પોર્ટન્સ મળી ચૂક્યું છે. 24 કલાકમાં 3 લાખ વ્યૂઝ અમે મેળવી ચૂક્યા છીએ અત્યાર સુધીમાં.
આપણે તેમના પ્રોડક્શન હેડ નિકેતનભાઈ સાથે વાત કરીશું અને વિજયભાઈ સાથે વાત કરીશું. નિકેતનભાઈ, આ બનાવવા પાછળ આપને શું શું તકલીફો પડી અને આ જે આપે જે ક્વોલિટીનું ધ્યાન રાખ્યું છે એ આપ કેવી રીતે કરી શક્યા?
ટ્વિંકલ પટેલ ઓફિશિયલ ચેનલ પર અમે આ સોંગને અમે બનાવ્યું છે, બરાબર. આની પહેલા આ ચેનલ ઉપર અમે એક ઘુમરિયું સોંગ બનાવ્યું હતું. અમારી આખી એક ટીમ છે, બરાબર. અમે લોકોએ એવો પ્રયાસ કર્યો છે આ ચેનલ પર સોંગ બનાવીને, જે ઘુમરિયું સોંગ બનાવ્યું હતું ત્યારે અમારો એવો પ્રયાસ હતો સ્ટાર્ટિંગમાં કે ગુજરાતની અંદર ઘણું ટેલેન્ટ છુપાયેલું છે, પણ એક ક્વોલિટી વર્ક અને ક્વોલિટી સાથે આપણે વર્કને બહાર લાવીએ માર્કેટમાં, બરાબર. અને જે ટેલેન્ટ માર્કેટમાં છુપાયેલું છે, લોકોમાં છુપાયેલું છે, એને બહાર લાવવાનો એક પ્રયાસ અમે કર્યો છે, બરાબર. જે ઘુમરિયું સોંગમાં લોકોને દેખાઈ આવ્યું છે અને ઘુમરિયું અમારું સુપર સક્સેસ ગયું. એના પછી અમે આ બીજું સોંગ બનાવ્યું છે, the sari song. એનો પણ એક જ દિવસમાં બહુ જ ખૂબ જ રિસ્પોન્સ મળ્યો છે. અને પ્રોડક્શન અમે સાચવતા હોય તો તકલીફો તો બહુ બધી રહેવાની છે, બધાને હેન્ડલ કરવાનો હોય, બધાનું સમજવાનું હોય, પણ એના કરતાં મેટર એ ઇમ્પોર્ટન્ટ છે કે પ્રોડક્શનની અંદર ક્વોલિટી લાવવીને એના માટે આખી ટીમ જવાબદાર છે. Thank you.
Vijaybhai, આમાં નવું શું લાવ્યા છો એ વિશે ખાસ કહો.
નવું તો એ જ છે કે કોન્સેપ્ટ બનાવવા પાછળ એ જ એક હેતુ હતો કે જે અત્યારની જે જનરેશન છે, જે કોલેજ લાઈફ છે, જ્યાં એવરી યર જે આપણે જે કહીએ ડે બાય ડે ઉજવાય છે, જેમ કે સાડી ડે, બીજા ઘણા બધા ડેઝ હોય છે. તો બીજી વસ્તુ એ છે કે અત્યારે કોરોનાને લીધેથી જે કોલેજ બંધ છે, તો એની એક ફિલિંગ અત્યારે આ કોરોના મહામારીની અંદર અમે લાવવા માંગતા હતા, એટલા માટે એક કોન્સેપ્ટ આપણે રેડી કરેલો હતો.
નિકેતભાઈ, અંતમાં આપ અમારા દર્શક મિત્રોને શું સંદેશ પાઠવશો? આ ગીત પાછળ તમારો કોન્સેપ્ટ અને એની વ્યૂહાત્મક નીતિ વિશેની વાત કરો.
અંતે એક જ વાત અને લાઈન કહેવા માંગીશ કે દર્શક મિત્રોને, બરાબર, અમે ચારે કહેશું કે ભાઈ આવો ને આવો સપોર્ટ આપે, પ્રેમ આપજો અને અમને સફળ બનાવતા રહેજો અને વધારે ને વધારે
સપોર્ટ કરતા રહેજો, ખૂબ ખૂબ શેર કરજો,
અને ખૂબ ખૂબ શેર કરજો, મિલિયન્સ પ્રેમ આપો અમને, મિલિયન્સ ઓફ લવ. અને આવી જ રીતના અમે તમારા માટે નવું નવું લેતા આવશું અને ગુજરાતી ઇન્ડસ્ટ્રીને એક પ્લેટફોર્મ સુધી
શ્યોર,
પહોંચાડજો.
પહોંચાડશું, એ અમારી ઓલી
ગુજરાતનું ટેલેન્ટ બહાર આવવું જોઈએ એ અમારી પ્રયત્ન છે.
પ્રયત્ન.
Thank you guys.
Hello friends, હું છું કૈરવી બુચ. અમારા સોંગ the sari સોંગને ખૂબ ખૂબ પ્રેમ આપ્યો તમે, એના માટે thank you so much. અમારી ટીમનો ફક્ત એક જ પ્રયાસ રહ્યો છે કે આજકાલનું જે યંગ જનરેશન છે, યુથ છે, એ લોકો ગુજરાતી મ્યુઝિક થોડું ઓછું સાંભળે છે અને ભૂલતા જાય છે. તો અમારે ગુજરાતી મ્યુઝિકમાં એવું એનર્જેટિક અને ફ્રેશ કન્ટેન્ટ આપવું છે કે આજનું યુથ આપણા ગુજરાતી મ્યુઝિક તરફ પાછું વળે અને એ લોકો નાચતા રહે, ઝૂમતા રહે, ગુજરાતી મ્યુઝિક સાંભળતા રહે. Thank you so much.
Hello, what's up guys, હું છું ઓમ બારૈયા અને આપ સૌ જાણો જ છો કે સોંગ ઘુમરિયાને આપ સૌ લોકોએ ખૂબ જ પ્રેમ આપ્યો છે અને મને ખબર છે કે આ લોકડાઉનમાં આપ સૌ લોકો ખૂબ જ બોર થઈ ગયા છો. તો અમારું નવું સોંગ આવી ગયું છે જેનું નામ છે the sari song. તો જલ્દીથી જઈને આ સોંગને જોવો, લાઈક કરો અને શેર કરો. Thank you so much, take care.
આ ટીમ ક્વોલિટીવાળું પ્રોડક્શન અને આનાથી પણ સારું ને સારું વર્ક આપતા રહેશે. આવાથી લોકોને એટલું જ કહેવાય કે આમને વધારેમાં વધારે પ્રેમ આપી અમારા કામને આગળ વધારશો. Azhar Qureshi, 24 news.